ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજનો વરસાદ અમારા સવારમાં શરૂ થઈ ગયો છે અને સવારમાં વરસાદ શરૂ થઈ ગયો અને સવારમાં મચ્છી આવી જશે. હાથ ને અહીં તો અઠ્યાવીસ મિનિટ સમય છો છે તા તો મચ્છી આવી જશે. અમારે તો બધા પલ્લી ગયા, કેમ કે મચ્છી લેવા ગયા ને તે હું અહીંયા થોડો થોડો ઘરે જલું છું, બાકી ગઈ વાંધો નથી. હવે નિયન સુધા કેમ અત્યારમાં ચોકલેટ બોકલેટ ખાઈને રમત કરે છે ને મજા આવશે ને કા એમ હશે ને? હા કેતા હા, તો કઈ વાંધો નહીં, બિના રોજ તમને દેખાડી એવી મચ્છી. ચાલો તો મિત્રો ફાઇનલી છે ને આ છે શાક પાલવા ઓલા પણ કુચ્ચું છે, આ પીળું પીળું ઘોલરું કહેવાય ને કુચ્ચું કહેવાય.
હમ આયા.
તમે બધે કદાચ ઘોલ કહેતા છો, કુચ્ચું કહેતા છો. હવે આ ધોહે ને તેવા ઠલવશે, ઠલવશે ને તેવા દેખાડી હું કા એમ જ તે ને.
કોંડી આવેલા હે.
ઓડિયા આવેલા ને
હોંડિયા નથી આજ, હોંડિયા કે નહીં આવે?
અને
કોઈને નહીં આવ્યો એટલે ફક્ત કા
પહેલી વાર કેટલા વાસે કરતા
પાયલું આવેલા એટલે પાયલું આવે એટલે હોંડિયા બંડિયા નહીં આવે કદાચ.
બધાને પહેલું આવી જાય.
હાલો જો મસ્તીનું શાક આવી જશે, એકદમ તાજા તાજું છે. હાવ તાજા તાજું શાક હોય એટલે તમને ખબર શું પડે કારણ કે હાવ તાજું શાક હોય ને એટલે આખું લાલ ન હોય કા,
યો આમ
આને કહેવાય તાજું. વાહ, તો જેને શાક લેવું હોય ને આવજો, હાવ તાજું શાક મળશે હો ભાઈ.
સુંદર.
ઓય બકરે
જો આવે કાજલ, જો આવે સર વરસાદ આવ્યો. તમને કોઈને વરસાદ અત્યારમાં નહીં દેખાતો હોય, બાકી વરસાદ આવે છે મારે દેખાડવું તમને શું કરવું પડશે?
લેવા દે પડ્યા.
લો પહેલો પડી ગયો.
હા નેવા પડે દેખાડશો. હાલો
ના બે
બરાબર ધબધબાટી તો પાયલો આવી જશે.
આમાં નાખ દે.
ગુમલા છે આમાં પાયલો મસ્ત મસ્ત મોટા મોટા.
દે દે ખાવા લાવો.
ઘણા પહેલા આવ્યા હતા.
હે હા, તો આ છે ને આ પાયલો ખાલી છે પણ મતલબ મોટા પાયલો છે આજમાં કા એમ છે
ખાવા લો મને.
પણ આ
ને?
હા હો, હા, મોટા મોટા હે.
હે એમ છે ને વરસાદ આવતો હોય ને એ દેખાડી દો તમને.
બસ સવડો પહેલું આવ્યો.
હા એ પાછો નાનો છે. તો અહીંયા વરસાદ આવે ને નેવા પડે તમને દેખાતા છે. તો આવે છે ટીપા પડે છે, ટીપા પાણીના ટબડક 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 એમ. તો એ વરસાદ એટલો એટલો આવે છે અમારે કાને શું. હા તો એવું છે. અને અમે જો અત્યારે મને ઊભા છીએ અહીંયા શાક વાળા ઘરે, શાક લઈને આવી ગયા છે આવડા બધા મસબા મળી. સર વરસાદે શાક મારવું એટલે કા કઈ હાવ હેલી વાત છે કાંઈ. અત્યારમાં તમે હવાર હવાર માની કે કોક બહાર નીકળો તો વિડીયો જોતા હોય કેટલી ઠંડી લાગે વરસાદ આવતો હોય તો.
હું તો હજી અત્યારે જ ટાઈમ સફેદ
અને આવડા મસબા મળી મસબા લઈને શાક લઈને આવે તો કેટલી કષ્ટી પડે તમને બધાને. એમ થાય કે આ મસબા વાળાને બહુ ફાયદો પડે, પણ મસબા વાળા લાગે મને ભાઈ.
બહુ સારો કાંઈ
અને આમાં જો ઓલું થેલીમાં ગુમલાન કાઢીને એવું છે, એમાં કઈ નહીં નેલ છે.
બીજું એક તો લાલો છે.
એમાં એક લાલો છે.
અહીં આમાં મોટા પહેલા છે જો ને.
કઈ વાંધો નહીં, હાલો આવી રીતનું શાક છે બિના રેજો.
ચડો સાની પીવી.
સાપી હાલો બનાવો બનાવો યા લે.
સાઈડ ઉતરે તો.
મિત્રો ફાઇનલી આ છે માંદળી, પણ અમે માજળી કહી, તમે કદાચ ને માંદલી કહેતા છો. અમે જો માંદલી નથી કહેતા, માજળી કહીને. માજળી આજમાં ઘણી આવેલી છે, તો ધનજીભાઈને ખાવી ખાવી થાય પણ કાંટા આવે માજળીમાં, તો છોકરા નો ખાઈ કે કા ધનજી? તો ખાવાની છે તારે?
હા, ને ખાવાય.
ને ખાવાની? તો જો આવી રીતની માજળી છે મસ્તીની. સા બનાવવા ગયેલા છે ને હવે કદાચ ને તમને વરસાદ દેખાતો છે, થોડો વરસાદ વધ્યો છે, ઝૂમ કરીએ તો જો દેખાય આપણે, જો દેખાય, જો દેખાય ને તો પછી યાર વરસાદ આવે છે અમારે અત્યારમાં તો ચાર વાગ્યાનો રાતનો શરૂ છે આજ, પણ કેવો કે આમ માપસર મીડિયમ, હાવ પાણી ધોડવા ન પડે. આપણે અમથું પીણામાં તો કઈ ભાંગે નહીં. એલસી અઠવાડિયાની એલસી થવાની લાગતી. તો મારે બેટો વરસાદ આવે ને તો આવડાને બધાને ખોટ જાય, કેમ કે વરસાદ આવે ને એ સારું નહીં, આ મચ્છી મારવા જવું કેમ એવું છે. પણ હવે વરસાદ આવે એ પાછું આ ખેતરવાળાને અંદર સારું એની જેવું છે, બાકી કાંઈ આપણે આપણું તો કઈ હાલે નહીં. ભગવાન કરે એ થાય, આપણે માહિલા માર્યા લાવ્યા તમને દેખાડીએ એવું કરીએ કે કાજનજીભાઈ શું કહું છે તમારે? કાંઈ નહીં, પેલો પેલો ખાવો નહીં. તો મિત્રો ફાઇનલી આને શું કહેવામાં આવે?
ડરો દડો.
ડરો, દડો, દડો ને ડરો બે એક જ છે. આને કાંટા આવે ને આ છે ને મોટો થઈ જાય ને તો મોટા મોટા હુયા વાળો ડરો આવે.
અને અત્યારે ત્યાં આવડ્યો છે, પણ આમ ફૂલે ને ત્યારે બહુ મોટો થાય, દડા જેવો થાય.
હમ હા, એ વાત બરોબર છે. અને ઘરે પાછું કામ શરૂ છે, અમે બારી કેમ કે ના ઘણા બધા ભેગા થયા કે તો બહુ બોલતા.
આમાં હવા ભરાય ક્યાં
અને દાંત દાંત દેખાડતા, દાંત દેખાડતા કેમ ભરે હવા હમ એમ કરે ને તો આખો ફૂલી જાય હવાનું.
હવા ભરે.
કા દાંત કેવા ડેન્જર આવે,
હા, તે આ પાછું મરે નહીં હો. આમ જો દાંત આપણી જેવા આવે ભણો. જુઓ,
પોપટ જેવા છે. હું દેડા જેવા. મેં કે આ કરડી જાય તો એટલે આ કરડી જાય.
આ કડી હોય તો આંગળી મંદિર ઉપાડી લે અને આ મરે નહીં હો.
હમ હમ અને મરે નહીં ને આ તો મરી ગયેલો છે અત્યારે.
હા,
બાકી આને કહેવાય ડરો. આનું આનું શાક મટન કહેવાય ને બોકડો એની જેવું થાય.
બરફમાં નાખી દીધું હોય ને એટલે
પછી આ ડરાની ઈંડાળ આવે ને કોઈ ખાતા નહીં. ઈંડાળ જો ખાવો ને તો ઉલટી કરી કરીને શું કહેવાય કે નહાયા થઈ જાઓ. ડરાની ઈંડાળ કઈ જાય કોઈ ખાતા નહીં.
આ મચ્છીની ઈંડા ખાવામાં નહીં આવતી.
હા હા આને ડરો કહેવાય. ચાલો તો પછી મળશું. હા તો મિત્રો ફાઇનલી છે ને આને કાંટા આવે છે, કાંટા.
હા, હા, પછી કાંટા આવે છે આ બધા, અને આને સાંભળું ઉછળવું પડે
તો આ કાંટા છે ને હમ સાંભળ્યું છે શાક નથી. આ કાંટા છે ને જેમ બને ને મોટા થતા જાય પાછા. પછી તો બહુ મોટો થઈ જાય કે પછી તો તમે અડી ન કે એવા કાંટાવાળા થઈ જાય.
તો બહુ મોટા અડ્ડા અડી કોઈ
અને એવા
કંઈક દેખાડો નહીં.
આ બધી કોઈ કાંટા હોય છે આમાં.
કાંટાવાળા આવશે તો તમને ગમે તે જોવા મળશે. દાંત તો દેખાડી દીધા એટલે. હા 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 કઈ ઘટે નહીં કા.
સોખા દેવા.
મસબત આવેલો છે ને હજી બે મસબા આવે છે, બે મસબા આવે છે ને તે હોય તમને શાક લેવા જાવું ને શાક તમને બધું દેખાડી દેવું. એક અત્યારે રત્નેશ્વરની અણી પાસે નીકળો તમને દરિયામાં કદાચ દેખાતો હોય તો અહીં રોતી રોતી આખો આખો દેખાવ ઝીણું એવું, પણ બહુ દૂર છે, આવે છે.
હાલો આવે કે.
હા એટલે આવો. તો મિત્રો ફાઇનલ આપણે છે ને તગારા લઈને જઈશી આજમાં દરિયામાં મચ્છી લેવા માટે. અગડક તગારા બોલો, ત્રણ તગારા લીધા છે ભાઈ રે કેમ પણ હે પછી આપણે શું છે કે બાઈ જોડે આવડે નહીં કે એટલે પડી જાય. કાંઈ વાંધો નહીં, દરિયામાં જઈને તમને મળી જશે. બાકી એક મસબો આપણી પાસે હશે ને ત્રણ મસબા દરિયામાં છે, એક મસબો આવી જશે એટલે કે બે મસબા આવી જશે બધાથી. પાછું લે મને તગારો લેતા આવડે કે નહીં એમ પાછા કહેજો બધા કોમેન્ટમાં કે તો મને હિંમત રહીને આમ જય હિન્દ જય ભારત એની ઘોડે એટલે હું તાકાતમાં આવું તગારા લેવા. હું કેવું તમારે બધાને. બાકી જો આવી રીતનો કંઈક દરિયો છે અત્યારમાં યાર. ઓ હવે કેવો મોજ આવ્યો તો. તો આવી રીતનો દરિયો છે, બે મસબા આવી જશે, એક મસબા આવશે ને તો ઘણા બધા શાક લેવા આવેલા થઈ સી. એને છે ને હવે તો મસબેલે શાક ઉતારવાનું શરૂ કરી દીધું છે. અહીં તગારા લઈને અંદર પૂગી જશે ને હવે શાક આવે છે લઈને. જો આવે જો આવે જો આવે.
એ લાલે તો મિત્રો ફાઇનલી છે ને વિશાલી બંગડીઓ કેટલી પહેરી દેખાડતા વિશાલી?
વાહ.
કવડીઓ કવડીઓ બંગડીઓ ને કેટલી બંગડીઓ પડી, પણ એ બંગડીઓ નથી, એ ફાઇનલી છે ને ઈંડોણી છે માથા પર લેને કે લીએ તગારા ઉઠાવવાના પડે ને એ કા એમ છે ને વિશાલી? હા, એને તાવ આવી ગયેલો થોડોક, બીજું કઈ છે નહીં. એટલે કૌશિક આવ્યો લાગે. અરે ને એલા એને શરમ લાગી. બોલો પાંચ તારીખે કેવડા મોટા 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 લોટાવા મળ્યા. તરણું અહીંયા પાસે પૂગી ગયો છે. હવે જોયું જાય શું થાય કઈ ખબર નહીં આપણને આમાં. જુઓ તો મિત્રો ફાઇનલી જો આવે છે અને લોઢે મોટો તો પર આવે છે ને. હવે આવડા લગભગ નીકળી જાય થારું લોઢ ની પેલા મને એવું લાગે નીકળી તો હાલો, નીકળી તો જા મેળ બસી જા, હાલો બસી જા. ઓય જો શાક નાખી દીધું બધું હેઠું, આમ થાય તો આમ તગાર આમ જો ફરેડિયા છે, તમે ઘરે જઈને દેખાડશું. ચાલો
પપ્પા શાક લઈને આવે છે આકર્ષિત ભાઈ
એ તમે આમ તારે હથળી આવતી છે કેમેરાથી, આ પડખે કેમેરો છે, એક ઊંધો ફોન છે, બંધ કરીને શરૂ કર પાછો વિડીયો.
નહીં આવતી.
તો મિત્રો ફાઇનલી છે ને આમાં ફરેડિયા આવી ગયેલા છે. ફરેડિયા તો ફરેડિયા કાઢી રહ્યા મારા બા એવું છે કે હાવ તરત તો નહીં નહીં પડે બા. કાઢો હા ભરાઈ ગયેલો, કાઢો
પપ્પા હોંડિયું લેવું હો.
ઘડીક ખાઈને.
હોંડિયું તું
એક તો વૈજી તાર પપ્પાએ પકડી લીધી.
હા હો તો એ ફરેડિયો છે મસ્ત નો મોટો મોટો બે અને એક બીજો આવી ગયો.
એ કેમ
એ જો
બોગીને કોણ કે હાથ નાખે?
બોગી હાથ નાખતી નહીં હા નેનસુ. તને મેં શાક જોગતા ને તો મીંદડો ગળી ગયો બોલો તોલા વાળામાં, એટલે કે તો આમ મીંદડાને વજન વધારે દીધો. દસ કિલો હતો ને તો મીંદડો દોઢ બે કિલો નહીં છે તો એ બાર કિલા શાકામાં નાખ્યો તેવા થાય એવું લાગે. જો એ જો ભાઈ ગયો ભાઈ ગયો ભાઈ ગયો ભાઈ ગયો. એટલે ધનજી કૃષ્ણ બે બારું રમે છે. આ શું છે ધનજી?
ડરો.
ડરો. તો આ ડરો છે ને બીજો આવી ગયો. કાજલે દેખાડ્યો એ ડરો નથી, આ બીજા મસ્ત બોલવાનો બીજો ડરો આવી ગયો છે એવું છે. કા ધનજી ભાઈ રમવાની મજા ને તમને?
હા હા.
હે વાહ ભાઈ વાહ. ફાઇનલી અમે કિંજલ દેખાડે છે નાની એવી પાપલેટ ને હાવ બસું આવ્યું પાપલેટમાં. મોટી પાપલેટ માણસ જોઈને ખુશ થાય ને આ છોકરા નાની પાપલેટ જોઈને ખુશ થાય એવું છે અત્યારે ભાઈ. કા હાલે લે જો કૌશિક લઈને પૂછડે કરી પાપલેટ લઈને આવ્યો કૌશિક. વાહ વાહ વાહ
આમ તો વાહ. એ
વાહ વાહ. એ જો જાય જો જાય એમ પણ યાર કઈ ઘટે. ફાઇનલી તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરો, ચેનલમાં નહીં થતા તો સબસ્ક્રાઇબ કરી દેજો અને મળશું બીજા નવા વિડીયો. જય માતા, બાય બાય, સબસ્ક્રાઇબ.